નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya bhinash YouTube channel પર આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સ્મરણ વંદના કાર્યક્રમ અંતર્ગત આજે આપણે બીજા એપિસોડમાં સ્વર્ગસ્થ કવિ શ્રી umashankar joshi સાહેબને યાદ કરવા છે, સ્મરણ વંદના કરવી છે. એકવીસ જુલાઈ, હમણાં ત્રણ દિવસ અગાઉ એમનો જન્મદિવસ આપ સૌએ અને આપણે સૌએ, અકાદમી એ પણ ઉજવ્યો. ઠેર ઠેર એમના કાર્યક્રમો થયા. ઉમાશંકર જોશી સાહેબની સૌએ સ્મરણ વંદના કરી. ગાડી ડ્રાઈવ કરીને એકવીસ જુલાઈએ હું ઓફિસે જતો હતો અને સાહિત્યિક કાર્યક્રમ અંતર્ગત વિવિધ ભારતી ઉપર ઉમાશંકર જોશી સાહેબની મુલાકાત શરૂ થઈ. રસપ્રદ મુલાકાત, ખૂબ મજા પડી. બે હજાર ચૌદમાં જ્યારે આર્કાઇવલ કમિટીમાં જજીસ કમિટીના મેમ્બર તરીકે મેં સાહિત્યકાર તરીકે સેવાઓ આપી, ત્યારે આર્કાઇવલ પચાસ વર્ષ જૂના રેકોર્ડિંગ ભવિષ્યમાં વગાડવા કે નહીં ભવિષ્યમાં, એ અંતર્ગત મેટાડેટા બનાવ્યો અને એમાં આ બધા જ ઇન્ટરવ્યૂ મેં સાંભળ્યા હતા આકાશવાણીમાં. એમાં ઉમાશંકર જોશી સાહેબનું પણ ઇન્ટરવ્યૂ હતું, પન્નાલાલ પટેલ સાહેબનું, શેખાદમ આબુવાલા સાહેબનું, એવા અનેક અવાજો, એમની વાતો, જે આર્કાઇવલ ઇન્ટરવ્યૂ છે બધા જ મને સાંભળવાનો અવસર મળ્યો હતો. આજે ફરી સાંભળીને ફરી આનંદિત થયો. બીજી વાત, પૂજ્ય મોરારી બાપુએ બામણામાં રામકથા ઉમાશંકર જોશી સાહેબના ગામમાં આપી હતી અને એમાં સાહિત્યકાર તરીકે નિમંત્રણ મળતા મારે ત્યાં ઉપસ્થિત રહેવાનું થયું હતું. ઉમાશંકર જોશી સાહેબના ગામને જાણવાનો, માણવાનો, એમના ઘર સુધી જવાનો પણ અવસર મળ્યો હતો. ત્રીજી વાત, મળેલા જીવ નામનું જે વાચિકમ નવલકથાનું મેં આપ સૌ સુધી પહોંચાડ્યું યુટ્યુબના માધ્યમથી. મળેલા જીવમાં પન્નાલાલ પટેલ નોંધે છે કે આ બધી કવિતાઓ અંદર જે ગીતો લીધા છે એ બધા જ ઉમાશંકર જોશી સાહેબના છે, નીચે નોંધ પણ છે. આમ સ્મરણ વંદના આપણે સાહિત્યિક કાર્યક્રમો સાથે અનેક રીતે હું જોડાયેલો છું. અનેક રીતે ઉમાશંકર જોશી સાહેબના કવિતાના જે મળેલા જીવમાં જે મારી પ્રિય રચના પન્નાલાલ પટેલ સાહેબે ઉમાશંકર જોશી સાહેબને લીધી છે. રાજવણ એક પાપણથી ઉલાળ્યો, બીજીથી કાંઈ ઝીલી લીધો રે, દૂધમાં લાકડીઓ ભરી નવડાવ્યો, કે કીકીએ કાળો કીધો રે. રાજવણ હરખે હૈયામાં રમાડ્યો, છાતરડીએ છેટો કીધો રે. રાજવણ આંગળીએ આંગળી ચાળો, અંગૂઠડે ઠેલી દીધો રે. રાજવણ આંગળીએ કાંકરી ચાળો, અંગૂઠડે ઠેલી દીધો રે.
રાજવણ હરખે હૈયામાં રમાડ્યો, રાજવણ હરખે હૈયામાં રમાડ્યો, છાતરડીએ છેટો કીધો રે. રાજવણ આગળીએ કાંકરી ચાળો, અંગૂઠડે ઠેલી દીધો રે. રાજણ રાજવણ વેનવું આખડીએ કાજળ કાળા, તો આંજવા છોડી દેજો રે. આજથી ભ્રમર ઘુમરી વાળા ઉલાળવા છોડી દેજો રે. આ રચના પણ ઉમાશંકર જોશી સાહેબની. સ્મરણ વંદના કાર્યક્રમ અંતર્ગત આપણે એમના વિશે પણ વાત કરવી છે. ઓગણીસો અગિયારમાં એકવીસ સાત ઓગણીસો અગિયારમાં એમનો જન્મ બામણામાં, ઓગણીસ બાર ઓગણીસો અઠ્યાસીમાં મુંબઈમાં એમનું અવસાન થાય છે. ઓગણીસો ને સડસઠમાં જ્ઞાનપીઠ પુરસ્કાર મળે છે એમના સાહિત્ય માટે. ગાંધીજી અને રવિન્દ્રનાથ ટાગોરની ખૂબ ઊંડી અસર એમના જીવનમાં, એમના સાહિત્યમાં. તેઓ ગાંધી યુગના પ્રધાન પ્રખર સાહિત્યકાર હતા. માતા નવલબેન જેઠાલાલ જોશી પિતાશ્રી ના નવ સંતાનો પૈકીના ત્રીજા સંતાન એટલે શ્રી ઉમાશંકર જોશી સાહેબ. ઓગણીસો સાડત્રીસમાં જ્યોત્સનાબેન સાથે એમનું લગ્ન થાય છે અને બે દીકરીઓ નંદની અને સ્વાતિબેન. ચાળીસ જેટલા પુસ્તકો ગ્રંથ ઉમાશંકર જોશી સાહેબના, એમાં કવિતા, ટૂંકી વાર્તા, નવલકથા, નાટક, એકાંકી, નિબંધ, ચરિત્ર, સંસ્મરણ કથા, પ્રવાસ કથા, આસ્વાદ, વિવેચન, સંશોધન, સંપાદન, અનુવાદ, તંત્રીપદ, શિક્ષણ અને જાહેર જીવન, આમ અનેક આયામોમાં એ કામ કરે છે. ઉમાશંકર જોશી સાહેબની રસપ્રદ મુલાકાતમાં કવિતાના લક્ષણો, કેરેક્ટરિસ્ટિક ઓફ poetry, રસ દર્શન. કવિતામાં કશું જ કહેવાનું હોતું નથી. કવિને જો કશું કહેવાનું હોત તો એ નિબંધ લખત. આવી સ્પષ્ટ વાત ઉર્મી પ્રધાન કવિતા કઈ રીતે કરી શકાય, એ વખતની ગાંધી યુગની કવિતાના વાતો સાથેના એની અસરો અને લક્ષણો પણ ભવિષ્યમાં પણ એટલી જ તરોતાજા લાગે એવી વિભાવના સાથેની વાતો. ઉમાશંકર જોશી સાહેબ જ્ઞાનપીઠ એવોર્ડ જ્યારે સ્વીકારે છે ત્યારે એ પ્રતિબદ્ધ સાહિત્ય અને સમાજ સાથે જોડતા સાહિત્ય અંગેની વાત કરે છે. એ સાહિત્ય કેવું હોવું જોઈએ, એ સમાજનું દર્પણ અને સર્જક એ પ્રતિમા એ પરમાત્માનું એન્ટેના છે, એ પરમાત્માના સંવેદનો ઝીલે છે અને સમાજને કંઈક નોખું અનોખું પ્રદાન કરવાનું છે, એનું દર્પણ બનીને એનું પ્રતિબિંબ બતાવવાનું છે. અને પછી લખાય છે, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ના ભસ્મ કણી લાગશે.
આ ભૂખ્યા જનોનો જે જઠરાગ્નિ જાગવાનો છે એ પ્રતિબદ્ધ કવિતાની, સમાજ સાથે જોડતી કવિતાની, સાહિત્યકારોને એ કહે છે કે આ સાહિત્યનું સર્જન થવું જોઈએ, સમાજ સાથે જોડાઈને એ સાહિત્યની રચના કરવાની છે. એમની એમની વેદનાઓ પ્રગટ થતું સાહિત્ય, એમની વાતો જે પ્રગટ થતી જે વાતો છે, જે વેદનાઓ છે એ તમારા સાહિત્યમાં આવવી જોઈએ. ઉમાશંકર જોશી સાહેબનું બીજું એક સુંદર ગીત, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવાતા કોતરોને જોવી હતી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. દર્શક મિત્રો, ઉમાશંકર જોશી સાહેબ અત્યારે પણ એટલા જ આપણી વચ્ચે શબ્દરૂપે હયાત છે. અનેક કવિતાઓ થકી, અનેક વિવેચન થકી, અનેક આસ્વાદ થકી, અનેક એમના મુલાકાતો, એમના જે ગ્રંથો છે એમાં જે સ્પષ્ટ વાતો છે કવિતા અંગેની, સાહિત્ય અંગેની, એ વાંચીને આપણે રડિયાત થઈએ છીએ. વંદન કરવા છે કવિશ્રીને સ્મરણ વંદના અંતર્ગત. જય કવિતા.